રમતા નિહાળની ચોપડી ભણતા, રંગ લાગ્યો રમત રમતા, નિહાળની ચોપડી ભણતા. એકડો ભૂંડતા નતું આવડતું, તાણ દિવેટ તારી વણતા. અમે બાપા પગલી ભરતા, ડગલું ભરીને પડતા. બાપા પગલી ભરતા, ડગલું ભરીને પડતા. અપેર હેડતા નતું આવડતું, તાણ માય અમે કહેતા. અપેર હેડતા નતું આવડતું, તાણ માય અમે કહેતા. શિકોતર, શિકોતર. બાબો, બાબો. વાયક દેવી આયો રે, વાયક દેવી આયો રે, ગળતી ગળતી રાતનો. ઘોડલિયા હજાવો રે, ઘોડલિયા હજાવો રે, જાવું મેલડી વાળા દેશમાં. મારા લુગડા પર માર્યું તું, ધીગડા પર ધીગડું. દુબરઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેત નતો, ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ ગેડ બોધી રડવા આઈ. પછી ડાચેણોના દેશમાં, કોમરું દેશમાં, કભે નાખી ખેન પાઘડી વાળા વેહમાં, હું આપણી કરવા જાતા ભૂવો મારા, હું આપણી કરવા જાતા ભૂવોજી વાહ. માં સમસ્ત મેલડી મેલડી વાળો વાહ ગવડાયો હોય, વછલા વાહમાં નોમ રાશ્યો હોય. ઇન્દ્રાણની મેલડી વઢેણની વાતો જુદી સબા. જયા વર્ષે બોલી હોય, આ વર્ષે હવાયું બનાવ્યું હોય અને હું બનાવવાનું છે તો મન મેલડીને ખબર છે. આ મોઢું કરે પણ હું વચલા વાહની મેલડી વઢેણ કહેશે કે મોરું નહીં કરવું લ્યા. બનાય એટલે જગત જોવાના છડો તો વચલા વાહની મેલડીએ બનાવ્યું તું કે નતું બનાવ્યું એવું ખબર હું પડશે. દીકરા નતા એને દીકરા તે આલ્યા હોય, કાલ કોઈ નતું એને ગાડીઓ તે ફેરવ્યા હોય. જગતમાં તું બોલી જો એટલે વાર્તા પૂરી થઈ જાય. આવજે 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 વચલા વાહનો ડણકો રાખનારી, ઠાકોર પરિવારનો નોમો રાખનારી માં મારી જાદુગર ધારના તલવાર કહેવાય છે. આ જાગૃતિ મંડપ ડેકોરેશન નો નોમો રખાયો હોય. જય ગોગા અડધું વર્ષનો ડણકા રખાવનારી ઠાકોર જેબી અહીંયા નોમના સિક્કાઓને છલવ્યા હોય. જોગમાયા ઓટો કન્સલ્ટના ડણકાઓને રખાયા હોય. મા ચામુંડા રોડવેજ નો નોમો રખાયો હોય. જેને જેને મારા વાપર્યું છે એનું ચાર ગણું વળતર ના કરી દઉં તો તો વચલા વાહની મેલડી વઢેણનું વેણ છે બાપો. મારી સંદીપની જોગણી આવો, મારા ઝોપાના રખો પાયાઓ ને આવજે આવજે મારા આનંદીનો ડણકો રાખનારી માતા ઉતરી પડો યાર. વાહ. આનંદજી માધાજી ઠાકોરની બેતાલીસ દસ વ્હાઈટ સ્કોર્પિયો ને કરાયેલા જોનારા જોતા રહી જાય, બળવા વાળા બળતા રહી જાય. આ ઇન્દ્રાલની મેલડીએ વટ રખાયો છે બા. કોઈ દાડો વટ જવા દો અરર મારી ઇન્દ્રાલની વચલા વાહની મેલડીનું વઢેણનું મારી બહુચર શિકોતર જોગણીનું વ્યાણ છે બાપો.
મારી રોટી છોટીની ધનિયોની આવો, મારી ઊંચા ડુંગરાવાળી ચામુંડાઓને. આવજે આવજે મારા ઊંચા ડુંગરાના વિહોમાં આવો. તું ચામુંડાવું તો હેતે તારો ગુલાબનો ફૂલડો વેરાવું. રરાય આવો મારી બે મુખવારી ઇલમપુરની સાહિલની લાડવાની સધીએ ડણકા રખાયા છે, કોઈ દાડો જશે નહીં બા. હેડ હેડ હેડમાં હેડ હેડમાં વાહ જોગણી વાળા, વાહ જોગણી વાળા બાપો, મારી ચામુંડ બાપો, બાપો મારી ચામુંડ બાપો. અરવિંદ સુરેશની વણસોલ ને ઇન્દ્રાણની આ ભાઈબંધીમાં કોઈ દાડો સેતુ પડે નહીં. મેલડી કડવો કોટો વાગ્યો નહીં, ના વાગ નહીં બા. વાહ જહુ આવો. જાગૃતિ મંડપ ડેકોરેશન નો ડણકો રખાયો હોય. મુકેશ, સંદીપ, મારા અશોક, રાકેશ, દુનિયામાં ફરો મળવાનું નામ લઈને કરજો. સાહિલ, દિનેશ, ભાવેશ, પંકજ, કોઈ દાડો છો પાછા પડ્યા નહીં, પડશો નહીં. આ વચલા વાહની મેલડીનો હંગાત છે. આ જાગૃતિ મંડપ ડેકોરેશન નો આગવો સિક્કો એને મારી આલ્યો છે. કોઈ દાડો છો વટ જવા દો તો તારી મેલડીનું, મારું વઢેણનું, મારું જહુનું વ્યાણ છે બાપો આ.